પાંચસો વર્ષમાં પ્રથમવાર કેદારનાથ મંદિરનો ઐતિહાસિક શણગાર કરવામાં આવનાર છે, જે અંતર્ગત યાત્રિકોનું પ્રથમ ગ્રુપ અમદાવાદ એરપોર્ટથી કેદારનાથ જવા રવાના થયું હતું.
આવનાર બીજી મેના રોજ કેદારનાથ બાબાના કપાટ આખા વિશ્વને દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવશે અને પહેલી મેના રોજ કેદારનાથ બાબાની પાલખી કેદારનાથ પધારશે. તે પહેલાં કેદારનાથ મંદિરનો ઐતિહાસિક શણગાર કરવામાં આવશે. વડોદરાની શિવજી કી યાત્રા, જે સ્વેજલ વ્યાસ દ્વારા આયોજિત કરવામાં આવે છે, તેઓની આગેવાનીમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે બે હજાર પચીસના વર્ષે પણ કેદારનાથ મંદિરનો ઐતિહાસિક શણગાર કરવામાં આવશે, જેમાં સંપૂર્ણ ફૂલોનું યોગદાન વડોદરાના પ્રતિષ્ઠિત કોટિયાર ગ્રુપના બિલ્ડર રુચિરભાઈ શેઠ, વિરલ શેઠ તેમજ તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. તેમજ કારીગર અને ટ્રાન્સપોર્ટનું યોગદાન મયંકભાઈ પટેલ, પ્રિતેશભાઈ શાહ અને મિત્રો દ્વારા કરવામાં આવી રહ્યું છે. તદુપરાંત ગુજરાતના બસો વીસ શિવભક્તો દ્વારા જાતે કેદારનાથ જઈને પોતાના હાથથી શણગાર કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, જે માટે શિવજી કી યાત્રાના માધ્યમથી પ્રથમ યાત્રી ગ્રુપ આજે સવારે બે વાગે અમદાવાદ એરપોર્ટથી કેદારનાથ જવા રવાના થયું હતું. ટોટલ પિસ્તાલીસ પ્રકારના ફૂલો અલગ અલગ વેરાયટી દ્વારા આખા મંદિરનો શણગાર કરવામાં આવશે, જેમાં દસ હજાર કિલો ફૂલોથી આખું મંદિરને શણગારાશે. આ તમામ ફૂલો આઠ રાજ્યોમાંથી તેમજ વિદેશથી પણ મંગાવવામાં આવ્યા છે. વધુમાં મંદિરના શણગાર માટે કોલકાતાના બંગાળી કારીગર, તેમની કલા આખા વિશ્વમાં ફૂલોના શણગાર માટે પ્રખ્યાત છે, તેવા પચાસ કારીગરોને પણ લઈ જવામાં આવશે. તારીખ ઓગણત્રીસમીએ તમામ ફ્લાવર ગૌરીકુંડ પહોંચશે. ત્યાંથી એકસો બાર ઘોડાના માધ્યમથી ફૂલોને વીસ કિલોમીટર દૂર પહાડો ઉપર ટ્રેકિંગ કરી કેદારનાથ પહોંચાડવામાં આવશે. તારીખ ત્રીસ અને પહેલીએ મંદિરનો અદ્ભુત શણગાર કરાશે. તારીખ પહેલીના રોજ કેદારનાથ બાબાની પાલખીનું ભવ્ય સ્વાગત ફૂલવર્ષાથી કરવામાં આવશે. પ્રતિવર્ષની જેમ ઋષિકેશની પણ ટીમ કેદારનાથ મંદિર સજાવવામાં સાથ આપશે. કેદારનાથ મંદિર કમિટી તેમજ મંદિરના પૂજારી ગુરુજીના આશીર્વાદ અને સાથ સહકારથી આ સૌભાગ્ય વડોદરાને પ્રાપ્ત થયું છે, જે સંદર્ભે અગ્રણી સેજલ વ્યાસ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
શિવજી કી યાત્રા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ બે હજાર પચીસમાં પણ જ્યારે કેદારનાથ બાબાનો કપાટ ખુલવાના છે ત્યારે મંદિરનો ઐતિહાસિક શણગાર કરવા માટે આજે વહેલી સવારે પ્રસ્થાન અમદાવાદ એરપોર્ટથી થઈ છે. સૌ શિવ ભક્તોને ફ્લાઇટના માધ્યમથી દિલ્હી લાવવામાં આવ્યા છે. અહીંયા એસી બસના માધ્યમથી તેઓને હરિદ્વાર લઈ જવામાં આવશે. સંપૂર્ણ આયોજન, સંપૂર્ણ વ્યવસ્થા બારીકી બારીકીથી અમે દરેક વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. દસ હજાર કિલો ફૂલ થી આખું મંદિર, અત્યાર સુધી તમે મંદિરનો આગળનો ભાગ શણગારેલો જોયો હશે, આ વખતે પાછળની ડોમ પણ સજાવવાના છે. આજુબાજુના મંદિરનો એક પણ ભાગ ફૂલ વગર નહીં રહે.
એવું સુંદર આયોજન ટીમ રેવોલ્યુશન દ્વારા, અમારી શિવજી કી યાત્રા દ્વારા કરવામાં આવ્યું છે. તદુપરાંત જે પહેલગામમાં હુમલો થયો છે, મોટી સંખ્યામાં તમામ જગ્યા પર લોકોએ પોતાની યાત્રા કેન્સલ કરી છે, પરંતુ આ એક એવી યાત્રા છે શિવજી કી યાત્રા, આમાં કોઈ યાત્રી કેન્સલ નથી થયું. ઉપરાંત લોકો વધ્યા છે, હજુ પણ મોટી સંખ્યામાં લોકોને કેદારનાથ જવું છે અને સંપૂર્ણ આયોજન પ્રશાસન પણ ત્યાં ખડે પગે કામ કરી રહ્યું છે. સુંદર વ્યવસ્થા છે. આ વ્યવસ્થામાં અમને સહભાગી પણ થયા છે. એમાં કોટિયાર ગ્રુપના રુચિરભાઈ શેઠ, વિરલભાઈ શેઠે પણ પોતાના તરફથી ફૂલોનું યોગદાન આપ્યું છે. તદુપરાંત વડોદરા શહેરના નામાંકિત એવા મયંકભાઈ પટેલ, પ્રિતેશભાઈ શાહ, અર્થ ગ્રુપના ક્રીડાઈના સર્વ મિત્ર મંડળ દ્વારા મોટી સંખ્યામાં જે ડેકોરેશન કરવા માટેના જે કોઈ કારીગરો હોય છે એમને રહેવા, જમવા, આવવા જવાની સંપૂર્ણ ઘોડા ફૂલો ઉપર લઈ જવાના આ મોટું આયોજન એમના દ્વારા કરવામાં આવ્યું છે અને સૌ શિવ ભક્તોએ ભેગા થઈને એક દ્રઢ નિશ્ચય કર્યો છે અને આ વડોદરા શહેરનું સૌથી મોટું સૌભાગ્ય છે કે કેદારનાથ મંદિરનો શણગાર કરવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ આયોજનમાં જે કોઈ લોકોએ સાથ સહકાર આપ્યો છે તેઓનો અમે ખૂબ ખૂબ આભાર. સર્વ મીડિયા મિત્રો પણ આ સમાચાર આપના દ્વારા, એમના દ્વારા આપ સુધી પહોંચાડશે, એમનો પણ અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. બે તારીખ પહેલા તમને એક અદ્ભુત શણગાર આ જ ન્યૂઝ ચેનલના માધ્યમથી તમને જોવા મળશે. હર હર મહાદેવ.
બાવાનો હાથ છે એમના પર, જે અમને ટ્રેનની જગ્યાએ ફ્લાઇટમાં અમને અ, પ્રવાસ કરાવડાયો અને સ્પેશિયલી thanks કહીશ એમને કે આ જ રીતના એમની બીજી ટ્રીપ પણ હોય કે આગળના વર્ષોમાં પણ, આવનારા વર્ષોમાં પણ ટ્રીપ હોય તો તે આનાથી વધારે સારું ગ્રોથ કરે અને સારા લોકોને પ્રવાસ કરાવડાવે એવી અમારી સેજલભાઈ માટે.
અમરનાથમાં આજે કાશ્મીરમાં જે રીતે હુમલો થયેલો છે અને જે રીતે અત્યારે સુરક્ષા છે એના રીતે ચારધામ માટે તમે જઈ રહ્યા છો, શું કહેશો?
જો જે લખેલું છે વિધિના વિધાનમાં એ તો થવાનું જ છે અને અમે અત્યારે મહાદેવના અ, ચરણોમાં જઈએ છીએ તો એવી કોઈ કશી બીક જ નથી અને સેજલભાઈ છે એટલે એમ તો કોઈ વાંધો આવતો લાગતો જ નથી અને છે પાવનધામ, તો જોઈએ હવે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર.